લાવો ભાઈ બોલાવો જબરજસ્તી થી આ ટ્રેક્ટર ખાલી કરવાનું જબરજસ્તી એટલે એમાં માય ઉભારી કે માથે ઉલાળી દો એટલે બોજ ઉલાળી દો માથે હાલો ટ્રેક્ટર ઉલાળો

રામગઢ રામગઢમાં જેટલી નુકસાન થાય એટલે ભોગવવાનું તમારે વાત કરીને બોલાવો બોલાવો કામ કરવા માં બોલાવો તમે બોલાવો બાકી હા સોલંકી સાહેબ હા વાત કરી લો બાકી તમે કયો હું ઉળી નાખું એટલે કેમ કરવો તમે ના જાય ભાઈ પાછું આપડે ડાયવર્જન ના

તમારે કઈ અમારે અહીંયા ડાયવર્જન કાઢ્યો આ પુલ પછી બે વર્ષ થાય સાઈડ માં બીજું કઈ આ પુલ પર નિરાય કરે જઈ ગયો પાણ નાખદી ને અહીંયા એટલે કાલ પાછું પૂર એટલે પાછા પાણ ને અમે એમ કરવાનું છે તો નથી કરવાનું ભાઈ તમારે જેને જે કરવું હોય તલ લેજો બાકી એમ નથી કરવાનું જનતાના પૈસા વેડપવાના નથી અત્યારે કોન્ટ્રાક્ટર જબરજસ્તી કરવાના ખબર છે બિલ જ ઉધારા કરવાના અહીંયા બિલ ઉધારવાની યોજના છે બીજું કઈ નથી તૈયાર હોય તો કરના ફોન સાહેબ કરીને તમે ટ્રેક્ટર વાત તમારે કરવાની મારે થોડી તમે વાત કરો કે પબ્લિક તમારે આ પુલ તમે એક વારે બનાવો તો અમને કઈ વાંધો નહીં આ

પાણી આ બધું ખાલી પાણી વંડી નો રહી આપડે પાણી સાઈડ એની ઉપર પાણી

સોલંકી આવતા કેમ નથી સોલંકી ભાઈ નો આવે ને બધું આખી રાજમત છે સોલંકીભાઈ રાજ રમત છે આ બટકાવી દેવાના છે

બાવીસ હજાર લોકો આમાંથી છટકી દવાનો ધંધો છે બીજું કાઈ નથી આમાં છટકી જવાનો ધંધો ગયું હોય બધા નીચે સુધી બતાવો તો ખરા જરાક આવી પોઝિશન છે આ બધી નાકી નાખી ભાગી જાય છે આખા

અવે પાણે આવતા તો મોટા મોટા માં તમારી કિંમત ઢૂડ બરાબર છે ઈ તો નક્કી થઈ ગયો ને હા આને મને કેટલો માવા કોણ બે ભાઈ આમાં કોઈ ને કોઈ નો ડર જ નથી એનો મતલબ એવો છે નીચે થી ઉપર ઉધી આનો હપ્તો જવાનો છે હા બધું હાલે આ પુલ જેટલા પૈસા નો બનવાનો છે ને માનો કે લાખ માં બનવાનો છે દસ હજાર નું કામ કરશે નેવું હજાર માં બધા ભાગ છે

ના પાડી તો ઠલવી નાખો એવડી તો દાદાગીરી કે મારી નાખવા તૈયાર થયા વાહે વાહે રહી ગયા તો કેક્ટર ઉલા તૈયાર થયા અને ઉલાયરું હોય મારી નાખવા તૈયાર થયા

કે ખરાબ હારા થી એક કોઈ બાજુ થી રસ્તો ખુલ્લો નથી એક કોઈ બાજુ થી ફેશન નો પંદર પંદર વીસ વીસ કિલોમીટર ડાયવર્જન કાઢ્યા છે એનું બધું પડે છે ખરાબ ચાલુ ચોમાસે પુલ તોડી નાખો ચાલુ ચોમાસામાં અને એ મેઇન રસ્તા નો વાડીઓ નો નહીન રસ્તા નો પુલ તોડ નાખો ચાલુ ચોમાસા પૂરું છે ન્યાય પુલ કામ થાય છે તો વાહન ને અવર બંધ છે આપડે કઈ વાંધો બેહો ખાટલા કુર્તી મંગાવવા હવે જોઈ ભાજપ માં હારા ને

એમાં પૂરું થઈ ગયું પાણીમાં તરતા તરતા જવાનું બે બાજુ ગામ છે બે બાજુ બેહો બેહો છે આજ જો અધિકારીઓ કે જવાબદાર વ્યક્તિઓ નો આવે ને તો કાલ સવારે ફેસાણ માં જે રોડ જોડતા રોડ છે ને બધાય બંધ કરી દો આધા ટ્રેક્ટર મોકજો બધાય ચકા જામ કરી દો રોડ રીટ કરવાનું મેઈન રસ્તા જે છે ને એને બંધ કરી દીજો કાલ અને આખા ગામની બાયુ અને ભાયુ બધાય આવી અને અજો આ સીમની બાયુ અને ભાયુ તો જો એ આવીને બેહી જાય હા અત્યારે નહીં અત્યારે একদমে <laughs> মানে

પણ એમ દાદાગીરી માથે પથ્થર નાખવાનો કોણ ઠલવી દે અમે કોણ છે દાદાગીરી પૂરે દાદાગીરી રસ્તા જ્યાં લોકો આવો ની ભાઈ આવો ની આ બધું આવો ક્યાં નથી અવાય એવું હા ભાઈ ભાઈ પબ્લિકા પુલ થી બીવે છે કે વાડીએ જવું છે બસ એ કોઈને ઠેકતા આવડતું હોય ચાલે કોઈને ઠેકતા આવડતું હોય ઠેકીએ કે છે

કોઈલા નો હોત ને તો આજ ફૂલ હતો હા હતો આજ આજ પાણા એવું સમજાવવા માં એક ફોટો જોઈ અને એક ફોટોનું પ્લાન કરવાનું હા અમે એટલે હવે કે બાપ નાની નાની માથે

મારી <laughs>